ભરૂચ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ આપ પર જુબાની નિશાન સાધ્યું હતું. ભરૂચ લોકસભા સંસદીય વિસ્તાર સમાવિષ્ટ ડેડિયાપાડા વિધાનસભામાં આવતા ચીકદા જિલ્લા પંચાયત બેઠક પર આયોજિત કાર્યકર્તા સંમેલન દરમિયાન જાહેર સભાને સંબોધન કરતા સાંસદ મનસુખ વસાવાએ પોસ્ટર ફાડનારાઓને ગુંડાઓ ગણાવ્યા હતા. લોકસભા ચૂંટણી તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો પોતાના સંસદીય ક્ષેત્રમાં સમાવિષ્ટ વિધાનસભા વિસ્તારોમાં પ્રચારનો ઘમઘમાટ પૂરજોશમાં શરૂ કર્યો છે. તેને લઈ નર્મદા જિલ્લા પણ લોકસભા ચૂંટણીને લઈ માહોલ જામ્યો છે. ઉમેદવારોએ વાર પલટવાર સાથે જુબાની જંગ છેડી છે. ત્યારે ભરૂચ લોકસભા સંસદીય ક્ષેત્રની ડેડિયાપાડા વિધાનસભા વિસ્તારમાં ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ રાત્રિ દરમિયાન પોતાના પોસ્ટરો ફાડનાર ગુંડાઓ સાથે સરખાવતા તેમને પણ કપડાં ફાડી જવાના છે તેમ જાહેર સભાને સંબોધન કરતા નિવેદન આપ્યું હતું.
કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો, જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે બળે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપવાની આ હવા થવાની છે. અને દેશમાં અને ગુજરાતમાં બે જ લડે છે, કે ભરૂચ અને બીજા ભાવનગર. એટલે આ બધું વડોદરા, છોટાઉદેપુરથી ને આ બધી સુરતથી ને વલસાડથી ને તાપીથી ને બધી બાજુથી બધા એના જેવા બધા ઉતાર્યા છે ગુંડા લોકો. એટલે આવા પોસ્ટર ફાડે ને બીજું શું કરે?
gujarat ભાવનગર તેમજ ભરૂચ લોકસભા બેઠક પર india એલાયન્સ ગઠબંધન સહયોગી પાર્ટી આપના બે ઉમેદવાર ઉતારવામાં આવ્યા છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાની અને ભાજપની જીત નિશ્ચિત ગણાતા ચૂંટણી બાદ વિપક્ષની હાલત અંગે આપ પર જુબાની પ્રહાર કર્યા હતા.